હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે લોકલનું અને જબલપુરનું ક્રોસિંગ છે અને આજે આપણે શ્રીફળ લઈને આવી ગયા છીએ. તો આપણે એન્જિનમાં શ્રીફળ વધારવાના છે, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હમણાં લોકલ આવે છે અને જબલપુર પાસ થ્રુ જવાની છે. મેન લાઇનમાંથી લોકલ એક લાઇનમાં આવે છે, પછી આપણે શ્રીફળ વધારવાના છીએ એન્જિનમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. લોકલ ટ્રેન આવી ગઈ છે પ્લેટફોર્મ નંબર 1માં. એન્ટ્રી થાય છે લોકલ ટ્રેનની. આપણે અહીંયા આગળ આવી ગયા છીએ. જેવી લોકલ ઊભી રહેશે એવી આપણે છે ને એન્જિનમાં શ્રીફળ વધારવા જવાના છીએ. લોકલ આવી ગઈ છે. જબલપુર એરિયા ક્રોસિંગ રહેવાનું છે. લોકલની એન્ટ્રી થઈ ગઈ છે. લોકલ ઊભી રહેશે એટલે આપણે શ્રીફળ વધારવા જવાના છીએ. શ્રીફળ આપણા બંને વધારાઈ ગયા છે મિત્રો. જોઈ લ્યો આ શ્રીફળ. એમનો વિડીયો શૂટિંગની મનાઈ હોય છે ટ્રેનમાં, એટલા માટે આપણે એનો વિડીયો નથી મૂક્યો. આ લુસાડાનું સ્ટેશન છે. શ્રીફળ આપણા બંને વધારાઈ ગયા છે. જબલપુર આવી ગઈ છે.